Generally as a orthopedic oncologist હું જોતો હોઉં છું કે કોઈને પેટનું કેન્સર હોય, કાં તો લંગ્સનું કેન્સર હોય, કાં તો હેડ એન્ડ નેક જડબાનું કેન્સર હોય, ગળાનું કેન્સર હોય, એ કેન્સર જ્યારે હાડકામાં અથવા તો બીજા શરીરના ભાગમાં, જેમ કે લંગ્સ છે, લિમ્ફ નોડ છે, એ બધામાં જાય તો એને મેટાસ્ટેટિક કેન્સર કહેવાય. મીન્સ કે સ્ટેજ 4 અથવા તો સ્ટેજ 3 ના કહી શકાય. તો એ વસ્તુને આપણે પેટ સીટીથી આપણે જાણી શકીએ. જોવા જઈએ તો કેન્સરને ફેલાવાનું જે મુખ્ય કારણ છે એ જનરલી બ્લડ હોય છે. એટલે કે કોઈ બી કેન્સર લઈ લો, કોઈ બી શરીરનો ભાગ લઈ લો, એ શરીરમાં બ્લડ મારફતે જ ફરતું હોય છે. પણ એ જે કેન્સર છે એ બીજી જગ્યાએ ડિપોઝિટ થાય અને ત્યાં કેન્સર ઉદ્ભવે એને ફેલાયેલું કેન્સર કહેવાય, જે જનરલી બ્લડ થ્રુ થતું હોય છે. બાકી એ મેઇન એનો એકઠો એટલે કે મેટાસ્ટેટિક થવાનું મેઇન જે જગ્યા છે એ મોટા ભાગે લંગ્સ હોય છે. લંગ્સ પછી લિમ્ફ નોડ આવે છે, પછી એ ધીરે ધીરે શરીરના અવયવો અને પછી હાડકા, એ રીતે જનરલી એ રીતે ફેલાતું હોય છે. આમ જોવા જઈએ તો સ્ત્રીમાં બ્રેસ્ટ કેન્સર અને પુરુષોમાં પ્રોસ્ટેટ કેન્સર, આ બે પ્રકારના કેન્સર એવા હોય છે કે જે મેટાસ્ટેસિસ થવાના ચાન્સીસ સૌથી વધારે હોય છે. પણ એમની મેડિસિન્સ બી એટલી અવેલેબલ છે અને મેટાસ્ટેટિક સર્જરી બી પણ એટલી અવેલેબલ છે કે જેનાથી એમને લાઈફમાં એવું લાઈફ થ્રેટનિંગ જેવી કઈ વસ્તુ હોતી નથી. જનરલી મેડિસિન લેતા હોય છે ને એ લોકો એ જીવન ગુજારતા હોય છે. એટલે મેટાસ્ટેટિક એક ખરાબ જ વસ્તુ છે, પણ એની ટ્રીટમેન્ટ બી અવેલેબલ છે અત્યારે. આમ જોવા જઈએ તો હાડકામાં ફેલાયેલું હશે તો એ તમને સતત દુખાવો કર્યા કરશે. તમને પગમાં હશે તો ચાલવાની તકલીફ પડશે, હાથમાં હશે તો હાથને ઊંચો કરો અને તમારી રૂટીન એક્ટિવિટીમાં તકલીફ પડશે. કમરમાં હશે તો જે કમરના જે ભાગમાં હશે એ ભાગમાં દુખાવો, પગમાં ખાલી ચડવી, ઝણઝણાટી થવી, આ બધા જે સિમ્ટમ્સ છે એ જનરલી હાડકાના હોય છે. બાકી જો લંગ્સમાં હશે તો ગળફો આવવો કે ખૂન આવવું, બ્લડમાં કફ થવું કોન્સ્ટન્ટ, એ બધા જે ભાગમાં કેન્સર ડિપોઝિટ થયું હશે એ ભાગના થોડા થોડા લક્ષણો બતાવશે. પણ મુખ્યત્વે હાડકામાં મેં કીધું એ પ્રમાણે દુખાવો, સોજો અને એ રીતનું હોય છે. મેટાસ્ટેટિક કેન્સરનું નિદાન કરવા માટે આપણી પાસે પેટ સીટી નામનું એવું ટૂલ છે કે જેનાથી આપણને માથાના વાળથી લઈને પગના અંગૂઠા સુધીનું બધું જ નિદાન આવી જાય. એટલે કે આપણનો એનો પ્રાઇમરી સોર્સ, એટલે કે એનું મૂળભૂત એનું ઉદ્ભવ સ્થાન કયું છે અને બીજા શરીરના કયા અવયવોમાં ફેલાયેલું છે, કયા હાડકામાં હોય, પેટમાં છે, લીવરમાં છે, લંગમાં છે, બધું જ જાણકારી પેટ સીટી આપી દેશે આપણને. એટલે પેટ સીટી આપણને ખબર પડી છે કે આ એનું મૂળભૂત એરિયા આ છે અને આ ભાગમાં ફેલાયેલું છે. તો પેટ સીટી એ એવું ઇન્વેસ્ટિગેશન છે, એકમાત્ર ઇન્વેસ્ટિગેશન જેનાથી આપણને બધી જ માહિતી મળી શકે. જો મેટાસ્ટેટિક ડિસીઝ હોય એની જનરલી સારવાર એ ટ્રીટેબલ નથી, એટલે કે એનો મોટાભાગના કેન્સર એ ક્યુરેટિવ નથી, પણ એમને દવા કે રેડિયેશન કે એનું ઓપરેશન કરીને એને કંટ્રોલમાં લાવી શકાય. જેમ કે હવે હાડકામાં ફેલાયેલું છે કોઈ બી કેન્સર, તો એ હાડકાની ટ્રીટમેન્ટ કરશું તો એ હાડકામાંથી મટશે. બીજું, એને દવા આપીશું તો એ ડિઝીઝ કંટ્રોલ રહેશે. ત્રીજું કે એ ભાગની રેડિયેશન આપીશું તો એ ભાગમાં કંટ્રોલ રહેશે. પણ જો એ બહુ બધી જગ્યાએ ફેલાયેલું હશે તો પછી એને આપણે કંટ્રોલ કરવો પડશે, તો પછી એ મટશે નહીં. પણ એમની લાઈફ સ્ટાઇલ અથવા તો ક્વોલિટી ઓફ લાઈફ સુધરે એની માટેની ટ્રીટમેન્ટ બધી જ અવેલેબલ છે. મેટાસ્ટેટિક કેન્સર હાડકામાં ફેલાયેલું હશે, જેમ કે કોઈને બ્રેસ્ટ કેન્સર છે ફિમેલને, કાં તો મેલમાં પ્રોસ્ટેટ કેન્સર છે ને એ હાડકામાં ગયું છે. જેમ કે આપણે એક ઉદાહરણ લઈએ કે આપણે ની જોઈન્ટની આજુબાજુમાં છે, તો જો આપણે એનો પહેલાં તો એક્સરે કરીશું, આપણે એનું જાણીશું કે હાડકાનું સ્ટ્રક્ચર કેવું છે, એ એના અમુક ક્રાઇટેરિયા છે, એ ક્રાઇટેરિયામાં બેસે છે કે નહીં. જો એ ક્રાઇટેરિયામાં બેસતું હોય તો પછી અને હાડકું મજબૂત હોય તો પછી એને આપણે રેડિયેશન આપતા હોઈએ છીએ. પણ એવું લાગે કે ના, હાડકું મજબૂત નથી, આપણા શરીરનું વજન નહીં સહન કરી શકે, તો એ મને ઓપરેશનથી એમને સપોર્ટ આપતા હોઈએ છીએ. પણ અમે જ્યારે જે ઓપરેશન કરીએ, નોર્મલ આપણે ફ્રેક્ચર થયું હોય તો પ્લેટ સ્ક્રૂ મારી દે તો થઈ જાય. આ પ્રકારના કેન્સરમાં એવું નથી, પ્લેટ સ્ક્રૂ મારવાથી નહીં થાય, કેમ કે એ જો હાડકામાં કેન્સર આવ્યું છે તો એ હાડકાના કેન્સરને કાઢવું જ પડશે. એટલે કે જનરલી અમે એ ઓપરેશનથી કાઢી દેતા હોઈએ છીએ. એ કાઢીને જે જગ્યા વધે એમાં અમે સિમેન્ટ પૂરતા હોઈએ છીએ, કેમ કે કાં તો પછી એને જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરી દઈએ, જેને મેગા પ્રોસેસ કહેવાય. સાદા પ્રકારના જોઈન્ટ રિપ્લેસમેન્ટ આમાં કામ લાગે નહીં. આમાં સ્પેશિયલાઇઝ પ્રકારના જોઈન્ટ રિપ્લેસમેન્ટ મેગા પ્રોસેસ કરતા હોઈએ છીએ કે બીજા દિવસથી પેશન્ટ એના કામ કરી શકે અને એના હાથે ચાલી શકે. એટલે આ પ્રકારના સર્જરી કરતા હોઈએ છીએ. એ રૂટીન સર્જરી કરતા થોડીક અલગ છે, થોડીક સ્પેશિયલાઇઝની જરૂર હોય છે આમાં. મેટાસ્ટેટિક કેન્સર અટકાવી નથી શકાતું, પણ મેટાસ્ટેટિક કેન્સરનું જે હાડકામાં ચલો ઉદાહરણ લઈએ ફેલાયેલું છે તો એને આપણે ફ્રેક્ચર થતા અટકાવી શકીએ. એની પાસે એમની અવેલેબલ એની મેડિકલ ટ્રીટમેન્ટ અવેલેબલ છે, એની રેડિયેશન ટ્રીટમેન્ટ અવેલેબલ છે કે જેનાથી એ હાડકું ભાંગે નહીં, એની ટ્રીટમેન્ટ અવેલેબલ છે. પણ હાડકામાં ફેલાય એ ના અટકાવી શકાય, કેમ કે એ વસ્તુ એ આપણા હાથમાં નથી. પણ એ હાડકામાં ફેલાયેલું છે તો એને આપણે ફ્રેક્ચર નહીં થવા દઈએ એવી ટ્રીટમેન્ટ અવેલેબલ છે.